હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 8 વિષય ગણિત પાઠ 6 ઘન અને ઘનમૂળના સ્વાધ્યાય 6.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય 6.1ની શરૂઆત કરીએ. તો અહીં ઘન અને ઘનમૂળનો આપણો સ્વાધ્યાય 6.1નો પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી? તો સૌપ્રથમ પહેલી સંખ્યા આપણને આપી છે 216. તો આપણે લખી શકીએ કે આપણે જાણીએ છીએ કે 216ને અવિભાજ્ય અવયવમાં વિભાજિત કરતા 216 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. તો માટે 216 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 અને 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એમ અલગ અલગ પાર્ટ કરી દઈએ. તેથી 216 જે છે એ પૂર્ણ ઘન સંખ્યા છે, કેમ કે અવયવ 2 અને 3 એ 3 વાર આવે છે, માટે તે પૂર્ણ ઘન સંખ્યા થશે. એ જ પ્રમાણે એના પછીની બીજી સંખ્યા છે 128. તો આપણે લખી શકીએ કે આપણે જાણીએ છીએ કે 128ને અવિભાજ્ય અવયવમાં વિભાજિત કરતા 128 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 અને ગુણ્યા 2. તો માટે 128 જે છે એ પૂર્ણઘન સંખ્યા નથી, કારણ કે જે અવયવ 2 છે એ 6 વાર આવે છે, પણ અંતે અવયવ જે 2 છે એ એક વખત એકલું રહી જાય છે, માટે તે પૂર્ણઘન સંખ્યા ના કહેવાય. એવી જ રીતે એના પછીની ત્રીજી સંખ્યા છે કે 1000. તો આપણે લખી શકીએ કે 1000ને જો આપણે અવિભાજ્ય અવયવમાં વિભાજિત કરીએ તો તે થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5. તો માટે અહીં જે 1000 છે પૂર્ણઘન સંખ્યા છે, કારણ કે અવયવ 2 અને 5 જે છે એ 3 3 વખત આવે છે, તો માટે 1000 પૂર્ણઘન સંખ્યા થશે. એ જ પ્રમાણે ચોથું છે 100. તો જો આપણે 100ના અવિભાજ્ય અવયવ પાડીએ તો 100 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5. તો અહીં જે 100 છે પૂર્ણઘન સંખ્યા નથી, કારણ કે 2 અને 5 છે એ માત્ર 2 જ વાર આવે છે અને પૂર્ણઘન થવા માટે કોઈ એક અંક એ 3 વખત પુનરાવર્તિત થવો જોઈએ. એના પછી પાંચમી જે સંખ્યા છે તે છે 46,656. તો આપણે એને જો અવિભાજ્ય અવયવમાં વિભાજિત કરીએ તો તે થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 અને ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. તો માટે જે 46,656 છે એ પૂર્ણઘન સંખ્યા થશે, કેમ કે અવયવ 2 અને 3 જે છે એ બંને 6 વાર આવે છે. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેથી તેને નીચે આપેલ સંખ્યા સાથે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણઘન હોય. તો ચાલો, પહેલી સંખ્યા છે આપણી પાસે 243. તો આપણે જાણીએ છીએ કે 243ને આપણે અવિભાજ્ય અવયવમાં વિભાજિત કરીએ તો તેના અવયવ પડશે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. તો માટે અવિભાજ્ય અવયવ 3ને એ 3 વાર આવતું નથી, તેથી 243 એ પૂર્ણ ઘન સંખ્યા નથી. તો જો આપણે તેને પૂર્ણ ઘન સંખ્યા બનાવવી હોય તો હજુ એકવાર 3 જોઈએ. તેથી આ કિસ્સામાં 243 ગુણ્યા 3 એટલે કે 729 મળે, કે જે પૂર્ણ ઘન સંખ્યા થઈ. તેથી 3 એ એવી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા છે કે જેને 243 સાથે ગુણવાથી નવી સંખ્યા જે છે 729 મળે છે, જે પૂર્ણ ઘન સંખ્યા છે. એના પછી એનો બીજો પ્રશ્ન છે કે 256. તો આપણને ખબર છે કે 256ને આપણે અવિભાજ્ય અવયવ કરીએ તો તે થશે 2 ગુણ્યા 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 2. તો માટે અવિભાજ્ય અવયવ 2ને એ 3 વાર આવતો નથી, તેથી 256 એ પૂર્ણ ઘન સંખ્યા નથી. તો માટે તેને પૂર્ણ ઘન સંખ્યા બનાવવી હોય તો તેને હજુ એકવાર 2 વડે ગુણવો જોઈએ. તેથી આ કિસ્સામાં 256 ગુણ્યા 3 એટલે કે 512 મળે, કે જે પૂર્ણ ઘન સંખ્યા છે. તો માટે બે એવી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા છે કે જેને 256 સાથે ગુણીએ તો જે નવી મળતી સંખ્યા 512 છે એ પૂર્ણ ઘન સંખ્યા બને. એના પછી ત્રીજું છે 72. તો આપણે સૌપ્રથમ 72ને અવિભાજ્ય અવયવમાં વિભાજિત કરીએ તો 3 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. તો અહીં જે 3 છે એ 3 વખત આવતો નથી, તેથી 72 એ પૂર્ણ ઘન સંખ્યા ન કહેવાય. અને તેને જો આપણે હજુ પૂર્ણ ઘન સંખ્યા બનાવવી હોય તો તેને હજુ એક વખત 3 વડે ગુણી દઈએ. તો આ કિસ્સામાં 72 ગુણ્યા 3 કરીએ તો તે 216 મળે, કે જેથી તે પૂર્ણ ઘન સંખ્યા બને. માટે બે એવી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા છે કે જેને 72 સાથે ગુણવાથી નવી સંખ્યા 216 મળે, કે જે પૂર્ણઘન સંખ્યા બને. એના પછી આપણી પાસે ચોથી સંખ્યા છે 675. તો માટે આપણે જો 675 છે એના અવિભાજ્ય અવયવ પાડીએ તો તે થશે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5. તો અહીં જે 5 છે 3 વખત નથી આવતો, તેથી 675ને જો આપણે પૂર્ણઘન સંખ્યા નથી તો તેને પૂર્ણઘન સંખ્યા બનાવવી હોય તો હજુ વખત 5 વડે ગુણવા જોઈએ, કે જેથી આ કિસ્સામાં 675 ગુણ્યા 5 બરાબર 3375 મળે, કે જે પૂર્ણઘન સંખ્યા બને. માટે 5 એવી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા છે કે જેને 675 સાથે ગુણવાથી મળતી નવી સંખ્યા 3375 એ પૂર્ણ ઘન સંખ્યા મળે. એના પછી આપણી પાંચમી સંખ્યા છે તો 100. તો આપણે જો 100ને અવિભાજ્ય અવયવ તરીકે લખીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5. તો અહીં 2 અને 5 છે એ 3 વખત આવતા નથી, માટે જે 100 છે એ પૂર્ણઘન સંખ્યા નથી. તેથી તેણે પૂર્ણઘન સંખ્યા બનાવવા માટે હજુ એકવાર 2 અને 5 વડે ગુણવા જોઈએ. તેથી આ કિસ્સામાં 100 ગુણ્યા 2 ગુણ્યા 5 એટલે 5 ગુણ્યા 10 એટલે 1000 મળશે, કે જે પૂર્ણઘન સંખ્યા બનશે. તેથી 10 એ એવી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા છે કે જેને 100 વડે ગુણવાથી મળતી નવી સંખ્યા એ 1000 પૂર્ણઘન સંખ્યા થાય. તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે, એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેના વડે નીચે આપેલ સંખ્યાને ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણઘન હોય.
તો આપણી પાસે પહેલી સંખ્યા છે 81. તો સૌપ્રથમ 81ને આપણે અવયવ પાડીએ તો તે થશે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. તો માટે 3 એ 3 વખત આવતો નથી, તેથી 81 એ પૂર્ણઘન સંખ્યા નથી. તેને પૂર્ણઘન સંખ્યા બનાવવા માટે 81ને 3 વડે ભાગી નાખીએ કે જેથી 81 ભાગ્યા 3 એટલે 27 મળે, કે જે પૂર્ણઘન સંખ્યા મળે. આમ 81ને નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા 3 વડે ભાગતા આપણને પૂર્ણઘન સંખ્યા 27 મળે છે. એવી જ રીતે એના પછીનો બીજો પ્રશ્ન છે કે 128. તો જો આપણે 128ના અવિભાજ્ય અવયવ લખીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2. તો અહીં અવિભાજ્ય અવયવ 2 છે એ 3 વખત આવતો નથી, તેથી 128 એ પૂર્ણઘન સંખ્યા ના કહેવાય. માટે પૂર્ણઘન સંખ્યા બનાવવા માટે તેને 128ને 2 વડે ભાગવો પડે. તેથી એ કિસ્સામાં 128 ભાગ્યા 2 એટલે 64 મળે, કે જે આપણી પૂર્ણઘન સંખ્યા થશે. તો 128ને નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા 2 વડે ભાગતા આપણને પૂર્ણઘન સંખ્યા 64 મળશે. એવી જ રીતે એનો ત્રીજો પ્રશ્ન છે કે 135. તો 135ના જો આપણે અવિભાજ્ય અવયવ લખીએ તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. તો અહીં અવિભાજ્ય અવયવ 5 એ 3 વખત નથી આવતો, તેથી 135ને પૂર્ણઘન સંખ્યા બનાવવા માટે 5 વડે ભાગવા પડે. માટે આ કિસ્સામાં 135 ભાગ્યા 5 એટલે તે આપણને મળશે 27, કે જે આપણી પૂર્ણઘન સંખ્યા બનશે. માટે 135ને નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા 5 વડે ભાગીએ તો તે પૂર્ણઘન સંખ્યા મળે 27. હવે એના પછીનો આપણો ચોથું છે કે 192. તો આપણે 192ના જો અવિભાજ્ય અવયવ પાડીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3. તો અહીં જે 3 છે એ 3 આપણો 3 વખત આવતો નથી, તેથી 192 એ પૂર્ણઘન સંખ્યા નથી અને તેને પૂર્ણઘન સંખ્યા બનાવવા માટે 3 વડે ભાગવું પડે. એટલે આ કિસ્સામાં 192 ભાગ્યા 3 એટલે ત્યાં આપણને 64 મળશે, કે જે આપણી પૂર્ણઘન સંખ્યા છે. આમ 192ને નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા 3 વડે ભાગતા આપણને પૂર્ણઘન સંખ્યા 64 મળશે. એના પછી પાંચમી આપણી પાસે સંખ્યા છે કે 704. તો આપણે તેને અવિભાજ્ય અવયવમાં વિભાજિત કરીએ તો તે આપણી પાસે થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 11. તો માટે અહીં 11 3 વખત નથી આવતો, તેથી 704 એ પૂર્ણઘન સંખ્યા નથી. તેને પૂર્ણઘન સંખ્યા બનાવવા માટે 704ને આપણે 11 વડે ભાગવા પડે. તેથી આ કિસ્સામાં 704 ભાગ્યા 11 એટલે તે આપણને મળશે 64, કે જે આપણી પૂર્ણઘન સંખ્યા બનશે. તો માટે 704ને નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા 11 વડે ભાગતા આપણને પૂર્ણઘન સંખ્યા 64 મળશે. હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે પ્રતીક્ષિતે 5 સેન્ટીમીટર, 2 સેન્ટીમીટર અને 5 સેન્ટીમીટર માપ લઈને એક પ્લાસ્ટિકનો લંબઘન બનાવ્યો. તો આવા કેટલા લંબઘન સાથે રાખવાથી મળતો ઘન એ પૂર્ણ ઘન હોય? તો સૌપ્રથમ આપણે લખીએ કે લંબઘનની બાજુના માપ 5, 2 અને 5 સેન્ટીમીટર છે, એટલે લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એટલે 5 ગુણ્યા 2 ગુણ્યા 5, એટલે તે થશે આપણી પાસે કે અહીં 2, 5 અને 5 એ ઘનફળ માટે 3નું જૂથ બનાવતું નથી. આથી 50ને 2 ગુણ્યા 2 ગુણ્યા 5 વડે ગુણતા આપણને એક ઘન મળશે.
તો એના પછી આપણે લખી શકીએ કે આમ 2 ગુણ્યા 2 ગુણ્યા 5 બરાબર 20 એ લંબઘનની જરૂર પડે. તો અહીં આપણો આ સ્વાધ્યાય 6.1 પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.